દોસ્તો,
મજામાં બેન.
હા, જો આ તમને આવડી ગયા ને શબ્દો વાંચતા, લખતા, બોલતા, બરાબર? તો આજે આપણે કેટલાક શબ્દો હું બોલું એ તમારે લખવાના છે, બરાબર? જેને સાચો પડશે અને જે પહેલાં લખશે એને એક પોઈન્ટ મળશે. રેડી છો?
હા.
સારું, ચલો લખો. રમવા, રમવા, રમવા.
ર મ
બંને સાથે લખ્યો, વેરી ગુડ. તો બંનેને આપણે એક એક પોઈન્ટ આપીશું. હવે લખો ગાજર, ગાજર, ગાજર. ચલો, સુહાની બેને લખી દીધો અને સાચો લખ્યો છે. સુહાનીને એક પોઈન્ટ, બરાબર? સાહેબભાઈ થોડા પાછળ પડ્યા છે, કંઈ વાંધો નહીં. ચાલો, હવે લખો વાનર, વાનર, વાનર. ચલો, બંને સાથે લખ્યા, બંનેને એક એક પોઈન્ટ,
બેન, મને આઈડિયો હરખો નહીં કર્યો.
બરાબર તો છે. ચલો, ગમે. હવે લખો ગમે. ચાલો, સૈફભાઈએ પહેલાં લખી કાઢ્યું, તો સૈફભાઈને એક પોઈન્ટ. તારું પણ સાચું જ છે હો સુહાની. ચાલો, હવે છેલ્લો શબ્દ.
બેન, પણ એને મો બાકી. બેન, પૂછે.
તો કેમ ભૂસી કાઢ્યો? લખેલો હતો ને. હવે લખો સેના, સેના. વેરી ગુડ સુહાની બેન. ચાલો, હવે આપણે જોઈએ. જો, સુહાની બેનને ચાર પોઈન્ટ મળ્યા, સેફભાઈને ત્રણ પોઈન્ટ મળ્યા. ચલો, જોરદાર તાળી પાડો બંને માટે. પાડો તાળી.